આજે તારીખ પાંચ એક બે હજાર ચોવીસ વાર શુક્રવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે એ બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણીની હરાજી થયેલી છે બોણી થયેલી છે નવી ધાણીની તો એની પણ વાત કરશું આપણે જામનગરના બજાર ભાવમાં તો ચાલો આગળ વધીએ હવે આગળ વધીએ વાત કરીએ હવે જામજોધપુરની જામજોધપુરમાં એરંડો આજે એક હજાર પચાસ થી અગિયારસો એકવીસ રૂપિયા સોયાબીન આઠસો થી નવસો એક તલ સત્યાવીસો થી એકત્રીસો એકોતેર ચણા આજે નવસો થી એક હજાર સાઠ રૂપિયા ધાણાની જો વાત કરીએ તો બારસો થી ચૌદસો એકવીસ રૂપિયા ધાણી તેરસો થી ચૌદસો એકાવન છીણી મગફળી એક હજાર થી તેરસો એકતાલીસ જાડી મગફળી નવસો થી ચૌદસો છે બારસો પચીસ થી ચૌદસો છોતેર રૂપિયા જ રીતે જામજોધપુરમાં જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા થી પાંચ હજાર આઠસો રૂપિયા વાત કરીએ હવે જામનગરની જામનગરમાં એરંડો આજે એક હજાર રૂપિયા થી અગિયારસો પાંચ રૂપિયા અજમો ત્રેવીસો થી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા ધાણાજે નવસો થી તેરસો પિંચોતેર રૂપિયા એજ રીતે જેમ મેં તમને આગળ વાત કરી હતી કે ધાણીની પણ આજે બોણી થયેલી છે નવી ધાણે ભાવની જો આપણે વાત કરીએ તો પાંચ હજાર એકસો એકાવન રૂપિયા હાઇસ્ટમાં એક મણના ભાવ આપવામાં આવેલા છે અને હસમુખભાઈ માલદેવભાઈ પીપ્રોતર નામના જે ખેડૂત હતા એની જે ધાણી હતી એના ભાવ મળેલા છે અને એમનું જે ગામ છે તે ડેરી આંબરડી જામ તાલુકાનું જે ગામ છે ત્યાંના આ ખેડૂત છે અને એને આજે પાંચ હજાર એકસો એકાવન રૂપિયા હાઇસ્ટમાં બોણીના ભાવ મળેલા છે જામનગર માર્કેટિંગ યાર્ડમાં તો ખાસ આ પણ એક માહિતી જામનગર માર્કેટિંગ યાર્ડમાં જે મિત્રો માલ લઈને જાય છે એના માટે હતી આગળ વાત કરીએ સોયાબીનની તો આઠસો પચાસ થી આઠસો પંચાણું રૂપિયા જાડી મગફળી અગિયારસો થી તેરસો ત્રીસ રૂપિયા ઘીણી મગફળી આજે અગિયારસો પચાસ થી તેરસો દસ કપાસની જો વાત કરીએ તો એક થી પંદરસો રૂપિયા જીરાની વાત કરીએ તો પાંત્રીસો થી છ હજાર રૂપિયા પૂરા શરૂઆત કરીએ જુનાગઢ ચારસો એસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બ્યાસી રૂપિયા હતો ચણાની વાત કરીએ તો નવસો થી એક હજાર બાણું રૂપિયા તુવેર આજે ચૌદસો પચાસ થી ઓગણીસો સત્તાણું તલ આજે ચોવીસો પચાસ થી ત્રણ હજાર અઢાર રૂપિયા એક હજાર સાઠ થી તેરસો બ્યાસી ઝીણી મગફળી આજે એક હજાર પચાસ થી તેરસો ચાલીસ રૂપિયા કપાસ અગિયારસો થી તેરસો છત્રીસ એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જો જુનાગઢમાં આજે તો ત્રણ હજાર થી છ હજાર નવસો એજ રીતે આગળ વાત કરીએ ગોંડલની ગોંડલમાં ઘઉં આજે ચારસો એક થી પાંચસો છોતેર રૂપિયા મગ પંદરસો અગિયાર થી અઢારસો એકતાલીસ ચોળી એક હજાર અગિયાર થી બાવીસો અગિયાર તુવેર બારસો અગિયાર થી ઓગણીસો એકત્રીસ હિરંડો એક હજાર થી અગિયારસો એકાવન અડદની વાત કરીએ તો ચૌદસો એક થી અઢારસો એકવીસ ચણા નવસો થી એક હજાર રૂપિયા કલંજી બાવીસો થી એકત્રીસો ડુંગળી એકસો એક્યાસી થી ત્રણસો એકત્રીસ સફેદ ચણા ની વાત કરીએ તો એક થી સોળસો પચાસ રૂપિયા આગળ વાત કરવામાં આવે તલની તો ત્રેવીસો થી ધાણા નવસો એકાવન થી પંદરસો એકાવન ધાણી એક હજારથી સોળસો એક લસણ ઓગણીસ લસણ ઓગણત્રીસો નેવું થી પિસ્તાલીસો સાઠ રૂપિયા મરચાં નવસો એક થી બેતાલીસો એક ચીણી મગફળી નવસો એક થી ચૌદસો છોતેર જાડી મગફળી આઠસો એક થી ચૌદસો પચાસ રૂપિયા સોયાબીન આઠસો એક થી આઠસો છન્નું પાસની વાત કરીએ તો ચૌદસો સાજ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં જે તો ચાર હજાર નવસો એક રૂપિયા થી છ હજાર છસો છવ્વીસ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો ટકા સાચા બજાર ભાવ આશા કરું છું કે વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને જરૂરથી પસંદ આવી હશે અને આજના તમને ખેતીની જે જણસીના ભાવ છે એના અપડેટ મળી ગયા હશે એટલે વિડીયોને લાઇક આપી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર